સફેદ તલની બજાર છેલ્લા ઘણા સમયથી 2900થી 3300 વચ્ચે આટાફેરા કરી રહી છે. કોરિયાના ટેન્ડરની ખરીદી આવે તો બજાર અપ થાય છે અને ખરીદી પૂરી થાય એટલે બજારો ફરી ડાઉન થતી જોવા મળે છે. છતાં પાછલા 3 વર્ષની તુલનાએ સફેદ તલની બજાર સારા મુકામ પર જળવાયેલી છે. ત્યારથી જ ખેડૂતોનું ઉનાળુ તલ વાવેતર તરફ આકર્ષણ વધતું જોઈ શકાય છે. એમાંય ખરીફ તલ કરતાં ઉનાળુ તલ પેદા કરવા સહેલા હોવાની વાત ખેડૂતો કરે છે. ખાસ કરીને પાછલા વર્ષો દરમિયાન સૌરાષ્ટ્ર વિસ્તારમાં ઉનાળુ તલનું વાવેતર સારા પ્રમાણમાં થતું જોવા મળ્યું છે. આ વખતે ઘણા નવા ખેડૂતો તલનું વાવેતર દાખલ થવાના છે. એમને ઉનાળુ તલનું વાવેતર ધ્યાનમાં રાખવા જેવી બાબત: 1. ઉનાળુ તલ 15 ફેબ્રુઆરી પછી એટલે કે ન્યૂનતમ તાપમાન 15 ડિગ્રીથી વધારે હોવું જોઈએ. 2. ઉનાળુ તલમાં આપણે છેલ્લા રિલીઝ થયેલ ગુજરાત જુનાગઢ તલ 5 નંબરની વાવેતર માટે ભલામણ છે, જે અન્ય વેરાયટી કરતાં 10થી 15% વધુ ઉત્પાદન આપે છે. 3. ઉનાળુ તલ કરતી વખતે 16 ગુઠાના વીઘા મુજબ 500 ગ્રામ બીજની જરૂરત રહે છે. 4. ખાસ તો વારંવાર અંતરમાં બે લાઇન વચ્ચે 12 ઇંચ અને લાઇનમાં બે છોડ વચ્ચે 4 ઇંચની ભલામણ છે. 5. પાયાના રાસાયણિક ખાતરમાં 16 ગુઠાના વીઘા મુજબ 9 કિલો ડીએપી અને 12 કિલો એમોનિયમ સલ્ફેટ આપવું. યુરિયાના બે ડોઝ, પ્રથમ ડોઝ 30 દિવસે વીઘે 4.5 કિલો અને 45 દિવસે બીજો ડોઝ એ 3.5, 4.5 કિલો મુજબ આપવો. 6. ખાસ ઉગાવવા માટેના પ્રથમ બે પિયત છોડીને ત્રીજું પિયત સામાન્ય રીતે 21 દિવસની આસપાસ એટલે કે છોડ 4 પાંદડે થયા પછી જ આપવું. ટૂંકમાં ત્રીજું પિયત આપતી વખતે ઉગેલ છોડ પાણીમાં માથા સુધી ડૂબાડૂબ થવા ન જોઈએ. 7. બાકીના પિયત જમીનની પ્રત મુજબ 8થી 10 દિવસે આપી શકાય. ગુજરાત જુનાગઢ તલ 5 વેરાયટી અન્ય કરતાં 10થી 15% વધુ ઉત્પાદન આપે છે. તલમાં જળવાઈ રહેલ બજાર ઉનાળુ વાવેતરમાં ક, ખ, ગ. અમરેલી તલ સંશોધન કેન્દ્ર ડૉક્ટર VN Gohil કહે છે કે સામાન્ય રીતે ભલામણ મુજબ તલની વેરાયટી વાવી હોય તો 85થી 90 દિવસે તલ પાકી જાય છે. 60 દિવસની જાત ખેડૂતોએ સિલેક્શનથી તૈયાર કરેલા પરંપરાગત જાત છે. એને ખેડૂતોએ કાપલી તલ તરીકે પણ ઓળખે છે. આ જાત અન્ય વેરાયટી સાથે અમે અખતરામાં લીધી છે. તે મુજબ 60 દિવસ નહીં પરંતુ 70 દિવસે પાકે. એને લીલી વાઢવી પડે છે. બેઠિયા આગળ પાછળ આવે છે, તેથી નીચેના બેઠા ખુલીને ખરવાનો પ્રશ્ન રહે છે. હજુ સુધી 60 દિવસમાં પાકે એવી તલની જાત નથી જોવા મળી. તેથી ખેડૂત મિત્રોએ આવી કોઈ લોભામણી જાહેરાતોથી ચેતતા રહેવું જોઈએ. ધન્યવાદ.